17મી સપ્ટેમ્બર 2024, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ નાઈન નામના ગામની વિધવાના યુવાન મૃત દીકરાને ફરીથી જીવતો કરે છે. આ કિસ્સામાં ઈસુ મૃત્યુને હંગામી ધોરણે હરાવે છે, કારણ જીવતો થયેલો આ યુવાન ફરીથી મરી જશે. આ યુવાન ફરીથી એ જ જીવનમાં પ્રવેશે છે જ્યાં સ્થળકાળની મર્યાદા છે, ભૂખ દુઃખની મર્યાદા છે, આધિ વ્યાધિની મર્યાદા છે અને મસમોટી મૃત્યુની મર્યાદા છે. એટલે આ ચમત્કારને જીવતદાનનો ચમત્કાર કહેવાય. આ ચમત્કારથી એટલું જાણવા મળે છે કે અજય લાગતા મૃત્યુને ઈસુ પરાજય આપી શકે છે, પણ મૃત્યુનો પૂર્ણ પરાજય તો પુનરુત્થાનમાં જ થાય છે. પુનરુત્થાનમાં હવે સ્થળકાળની, ભૂખ દુઃખની, યાધિ વ્યાધિની મર્યાદા નથી, મૃત્યુની પણ મર્યાદા નથી. એ જીવનને અનંત જીવન અથવા શાશ્વત જીવન કહી શકીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.